ચાલુ કરી દેવું કા દક્ષુભાઈ?
તે મળો ભરવા હાલો.
એટલે ભાઈ માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગ. દક્ષુભાઈ અમારે હુતા છે, તાવ આવી ગયો છે. કા દક્ષુ, તાવ આવ્યો ને મારા દીકરાને? હે, દવાખાને જવું છે ને? દક્ષુને તાવ આવી ગયો છે ને દવાખાને જવું પડશે કા ભાઈ?
મમ્મી.
હો.
આપણે આ માસી બે વર્ષ આવે ને લગ્ન થયા હતા.
લગ્ન હતા?
હા, આયા ઓકે.
શું તાવ આવી ગયો તો ને ભાઈ, તો કેમ ના ચડશો? સારું થઈ ગયું? હે? નહીં, હજી નથી સારું થયું. તો તાર ભાગ ખાવો છે?
હા.
આલે તો.
મને નો ભાવ.
હાલે ને, કયું ખાવું છે બેમાંથી?
અલે તારું કઈ.
શું અત્યારમાં ભાઈ સાયકલ લઈ લીધી તે?
મમ્મી.
હમ.
હું આગળ જાય મારું જાદુ.
જાદુ?
હા.
હમ. હું ખાશો?
બોર.
બોર ખાશો?
પાકી ગયા છે કાસા?
પાકી ગયેલા છે.
તો પસંદ નથી.
તાર હાટું લીધા. કેવા છે? મસ્તી. શું કરશો ભાઈ?
મમ્મી, ફેલાવો હસું આગળ.
ફેરવીશો?
આગળ ફેલાવીએ જો.
હમ.
એમ પેલું નહીં ઉભે.
હમ. દક્ષુભાઈને સારું ફેરવતા આવડે છે. ગયા.
પપ્પા, મારે તો
હે? એના પાણી.
પાણીપુરી લેવા.
આમાં છે પાણી, છે પૂરી. આ છે આપણું ટિફિન. આપણે કારખાનાથી આવતા રહ્યા. હા ભાઈ? હે? હા ભાઈ, રિયાના.
દ્રાક્ષ લેવી એને. જો આમાં પાણીપુરી લાવ્યા ને તાર પપ્પા આપણી હાટુ. લ્યો.
હાલ તો ભાગ લઈ દો. હાલો. હું કોઈ દેવા દેતા આવું.
હાલો, ભાગ લેવા જાવ દક્ષુભાઈ.
હાલો, હું ભાગ લેતો આવું, હો.
હાલો, આપણે બટેટા સુધાર નાખી આમ બે ફાડામાં અને બાફવા મેકી દઈએ. આપણે બનાવવાની છે પાણીપુરી. કા દક્ષુ?
હું બફાવા લાગે.
તાર ખાવી છે પાણીપુરી?
હા, હું પણ બફાવા લાગુ.
તુંય બફાવા લાગે?
હા.
લાગશે હો. તો આપણે બટાટા બધા સુધારીને પછી બાફવા મેકી દઈએ.
પાણી ગરમ મૂક્યું છે અહીંયા.
ચૂલા ઉપર આપણે મસ્ત પાણી મેકી દીધું છે ગરમ. અને આપણા બટેટા બધા સુધારાઈ ગયા.
નાખી દો, હાલો.
પછી મને એ મને ના પણ.
હા, તું નાખ દે.
એક એક હો, એમ ન ઘા કરાય.
નિરાતે હોય.
ધીમે નખાય ભાઈ. જો, ચણા છે એ નાખ દેવાના છે.
હાલ નાખી જોઈએ.
નાખી નાખી દેવાના. હું નાખું.
તાર ન નાખો, નાખ દો. તો હવે જમવાનો ટાઈમ થતો આવે છે અને બટેટા આપણા બફાઈ ગયા છે અને ચણા બફાઈ ગયા છે, તો આપણે છુંદો કરીને આમાં ચટણી ને મીઠું નાખી દીધું છે. તો દક્ષુભાઈ હાટું બાફેલ બટેટું રાખ્યું છે ખાવા. ખાવું છે ને? હે, તો જો હવે આપણે આ મસાલો મિક્સ કરી નાખી બધું.
પાણીપુરી બનાવવાની તૈયારીઓ હાલે છે ભાઈ.
હા હો.
હાલો બધા ખાવા.
બની જાય મસાલો એટલે પાણીપુરી રેડી. દક્ષુભાઈને બહુ ભાવે કા દક્ષુભાઈ? મૂક દે લે. બટેટું ખા, ભાવે છે? પાણીપુરી ખાવી છે?
મજા નથી.
મજા નથી.
એટલે પાણીપુરી નથી.
તો પાણીપુરી જો આપણી તૈયાર થઈ ગઈ છે. મસાલો બનાવી લીધો છે આપણે, પાણી લઈ લીધું છે અને બસ હવે ભરવાની વાર છે, તો ભરી ભરીને આમાં મૂકતા જાય, પછી ખાઈ છે. દક્ષુ, તાર નથી ખાવી? ખાવી છે તો વૈયા હાલ.
બધા હાલ.
હાલ હાલ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા વ્લોગમાં. તો જેને પણ અમારો વિડીયો સારો લાગ્યો હોય તે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.